કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાન કી જય. ભજન ગમે તો શેરને સબસ્ક્રાઈબ કરજો. મારી મટકી ફોડી રે પેલા નંદલાલે, મારી મટકી ફોડી રે પેલા નંદલાલે, પેલા નંદલાલે, પેલા નંદલાલે, પેલા નંદલાલે, પેલા નંદલાલે, મારી મટકી ફોડી રે પેલા નંદલાલે, મારી મટકી ફોડી રે પેલા નંદલાલે. ગઈતી યમુનાને તીર ભરવા યમુનાના નીર, ગઈતી યમુનાને તીર ભરા ભરવા જમનાના નીર, મારું પકડી લીધું ચીર પેલા નંદલાલે, મારું પકડી લીધું ચીર પેલા નંદલાલે, પેલા નંદલાલે, પેલા નંદલાલે, મારી મટકી ફોડી રે પેલા નંદલાલે, મારી મટકી ફોડી રે પેલા નંદલાલે. ચાલો જશોદાને ઘેર જઈને કહીએ બધી પે, ચાલો જશોદાને ઘેર જઈને કહીએ બધી પે, મારી સાથે કીધું વેર પેલા નંદલાલે, મારી સાથે કીધું વેર પેલા નંદલાલે, પેલા નંદલાલે, પેલા નંદલાલે, મારી મટકી ફોડી રે પેલા નંદલાલે, મારી મટકી ફોડી રે પેલા નંદલાલે. પેલા લઈને ગોવાળોનો સાથ, લઈને ગોવાળોનો સાથ, ઊભો યમુનાને ઘાટ, ઊભો યમુનાને ઘાટ, મારી પકડી લીધો હાથ પેલા નંદલાલે, મારો પકડી લીધો હાથ પેલા નંદલાલે, પેલા નંદલાલે, પેલા નંદલાલે, મારી મટકી ફોડી રે પેલા નંદલાલે, મારો પકડી લીધો હાથ, મારો પકડી લીધો હાથ, નથી છોડતો સંગાથ, નથી છોડતો, મારું ભૂલવી દીધું ભાન પેલા નંદલાલે, મારું ભૂલવી દીધું ભાન પેલા નંદલાલે, પેલા નંદલાલે, પેલા નંદલાલે, મારી મટકી ફોડી રે પેલા નંદલાલે.
એ તો નરહરિનો નાથ, એ તો નરહરિનો નાથ, એણે પકડ્યો જેનો હાથ, એણે જેનો એણે જ પકડ્યો જેનો હાથ, તેનો બેડો કીધો પાર પેલા નંદલાલે, તેનો બેડો કીધો પાર પેલા નંદલાલે, પેલા નંદલાલે, પેલા નંદલાલે, મારી મટકી ફોડી રે પેલા નંદલાલે. કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાન કી જય.